સીતારામ, animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજે અમારે જે હમણાં થોડી વાર પહેલાં જે લીલા સર્કલ વિસ્તારમાં એક કબૂતર ત્રીજા માળે લટકી રહ્યું હતું દોરીમાં, તો આપણે તેને અત્યારે ઉતારી લીધું છે સહી સલામત રીતે. અને આ દોરી છે, તમે જોઈ રહ્યા છો. જે આપણો તહેવાર છે, આપણે આપણો તહેવાર ઉત્સાહ ઉત્સાહપૂર્વક મનાવવો જોઈએ, પણ આવા અબોલ જીવ, કોઈ બી અબોલ જીવ ઘાયલ ન થવા જોઈએ, તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને તમને ખાસ કહીશ કે આ દોરા છે ને, હું હમણાં થોડીક જ વારમાં કાઢી લઈશ. એટલે તમને ખાસ કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો મારી માટે નહીં પણ અબોલ જીવ માટે તમે મારો વીડિયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ.
હલો.
હા, બોલો.
એ ભાઈ, આપણે અહીંયા લીલા સર્કલ આગળ આવો ને તો એક કબૂતર છે. લીલા સર્કલ સદવિચાર હોસ્પિટલ છે કે નહીં, અહીંયા નાળિયેરની રેકડી છે.
હા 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 હા
અહીંયા કબૂતર છે, લઈ જાજો.
એના
દોરી વાગી ગઈ છે.
દોરી વાગી ગયેલી છે. હાલો હાલો, હું પાંચ મિનિટમાં ત્યાં આવ્યો. હા હા
લઈ દોરી.
હા, બોલો.
આપણે ઓળખાય ઓળખાય જલસા કરે.
આ કબૂતરને ગળામાં દોરી બેસી ગઈ છે એટલે આ ગળું જરીક ડેમેજ થઈ ગયું છે. એટલે હું તમને ખાસ કહીશ કે આપણે આપણો તહેવાર મનાવવો જોઈએ, પણ આવા અબોલ જીવનો કોઈનો જીવ લઈને નહીં. આ પાંખ જો આખી ડેમેજ થઈ ગયેલી છે આ દોરીની હિસાબે. એક નાનકડી એમથી આ તમે દોરી જોઈ શકો છો, જ્યાં આ નાનકડી એમથી દોરી છે, જે આ દોરી આટલી પણ દોરી એક જરીક કટકો પણ દોરી કોઈ બી અબોલ જીવને ઘાયલ કરી શકે છે. તમે લાઈવ ઉદાહરણ જોઈ રહ્યા છો. એટલે તમને ખાસ કહીશ કે મહેરબાની કરીને કોઈ બી અબોલ જીવ આવા ઘાયલ થાય તો મને કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. આ આટલી તમે દોરી જોઈ રહ્યા છો, આ દોરી આપણે આને ગળામાંથી કાઢી લીધી છે, પાંખમાંથી કાઢી લીધી છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકાર ને સપોર્ટથી થાય છે, મારા માટે નહીં પણ આ અબોલ જીવ માટે. તમે મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આવા દોરા મેં પાંચ કિલો ભેગા કર્યા હતા, તેને આપણે છવ્વીસમી જાન્યુઆરીના દી તેનો નાશ કરવાનો છે. એટલે હું તમને હજી અવશ્ય કહીશ કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ.